અમે ઘરે કઈ નથી કહી શકતા હો સાહેબ, કે જીવે છે કે મરી ગયા કઈ નથી કહી શકતા. અમારે હું આમાં જોવાનું આમાં?
કાકા, તમારા ઘરમાંથી કોણ મૃત્યુ પામ્યું?
મારો છોકરો પોતાનો વયો ગયો છે, વીસ વર્ષનો કલ્પેશ બગડા.
કલ્પેશ બગડા.
તમને શું જવાબ આપવામાં આવ્યો છે?
હજી એનું કોઈ વસ્તુ આ રિપોર્ટ તો આવવો જોઈએ ને. બોડી ગમે એ વસ્તુ બની હોય તો તાત્કાલિક આપે.
ભાઈ, તમારું ડીએનએ ટેસ્ટ મેચ નથી તો અમે અમારી રીતે બીજી
બીજી જગ્યાએ અમે ગમે પ્રાઇવેટ કરીએ.
તમારા ઘરના કોઈ સભ્ય હોય તમે એટલી રાહ જોવો, તમારા ઘરના કોઈ સભ્ય હોય એટલી રાહ જોવો તમે.
એને આંકડો ઓછો કરવો છે મારા ખ્યાલથી. સિત્તેર જણાની ગુમસુદી છે, એમાંથી ખાલી તેત્રીસ બોડી છે, બાકીની ધ્યાન ફેરવવા માંગે છે બધે.
અચ્છા, મતલબ તમે એવું કહી રહ્યા છો
આંકડો ઓછો કરવા માંગે છે સરકાર.
હા, ડેડ બોડી વધારે છે પણ આંકડો ઓછો બતાવવા માંગે છે.
આ બધું પ્રશાસન સામેલ છે આમાં, બધા સામેલ છે આમાં, બધા હપ્તાખોર છે સાલા બધા એમાંથી.
કોણ હપ્તાખોર લાગે છે તમને?
બધા, આખી સરકાર એવી છે.
મિસિંગ કેટલા છે? છે તમારી પાસે માહિતી?
જો
મિસિંગ નું લિસ્ટ મને કયો પેલા. મિસિંગ કેટલા છે?
જે ઈ જે છે ને ઈ તાલુકા પોલીસ સ્ટેશનમાં તમારે
કેટલું છે? કેટલું છે? કેટલું છે મિસિંગ નું લિસ્ટ?
મિસિંગ નું લિસ્ટ મને મને પરફેક્ટ નથી.
તોય તમે
તમે તમે શેમાં છો?
અમે ઊભા.
તો પણ પેલા જાણકારી લો, પછી બંદોબસ્તમાં ઉભા રહો.
તમે શું તમે કોણ છો? તમે કોણ?
સાહેબને, તમારા સાહેબને કયો, નકર અમે અંદર તોડી નાખીશું. સાહેબને અહીં લઈ લે.
ભલે મને જેલમાં પૂરતા, હું આ તોડીને કરી છે આગળ.
સાથીઓ, રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે જે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગ લાગી હતી એના કારણે જે સૌ અહીંયા જમા અહીંયા જે અહીંયા મૂકવામાં આવ્યા હતા એ સૌને પાછા લેવા માટે અહીંયા લોકો આક્રંદ કરી રહ્યા છે, અધિકારીઓને સવાલ કરી રહ્યા છે કે ક્યારે એમને એમના પરિવારના સ્વજનોના શવ પાછા આપવામાં આવશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા લોકો આક્રંદ કરી રહ્યા છે, અધિકારીઓને સવાલ કરી રહ્યા છે કે ક્યાં સુધી ક્યાં સુધી તમે શવ નહીં આપવામાં આવે.
અમે પબ્લિક ત્યાં જાવું ને ત્યારે તમને ઉપરથી રિપોર્ટ આવશે, ત્યાં સુધી ઉપરથી રિપોર્ટ નહીં આવે.
જી,
ચાર આવે તો બીજા નો આવે? મારું એવું કેવું છે આ લોકોને કે ચાર રિપોર્ટ આવે તો બીજા કેમ નો આવે? અને મને સો એ સો ટકા ખાતરી છે કે આ લોકો છે ને અત્યારે એટલે એમને લોકોને મિનિસ્ટરનો અત્યારે પ્રેશર છે, જેના થકી એ લોકો બીજા ડેડ બોડી જાહેર નથી કરતા. બાકી અમને સો ટકા ખાતરી છે ડેડ બોડી આવી જ ગઈ છે બધી, અને ડીએનએ ના રિપોર્ટ પણ આવી ગયા છે.
કેમ તમને એવું લાગે છે કે ડેડ બોડી?
ચાર વાગ્યા ચાર વાગ્યા અત્યારે ચાર બોડી, ચાર વાગ્યાની સવારે ચાર થી પાંચ બોડી નીકળી ગઈ છે અને અત્યારે બીજી બોડી અત્યારે સાડા અગિયાર નો પોણા બાર નો ટાઈમ થયો છે, તો એક બોડી તો બહાર નીકળવી જોઈએ ને, એક ડીએનએ રિપોર્ટ તો દેવો જોઈએ લોકોને.
એટલે તમારું કહેવું છે કે ડીએનએ રિપોર્ટ આવી ગયા?
ડીએનએ રિપોર્ટ આવી ગયા છે, પણ પબ્લિક અને મીડિયાને લોકો ડરના હિસાબે આ લોકો જાહેર નથી કરતા.
હા, ડર ડરાવવા માટે.
હા, અને ઈ લોકોને મિનિસ્ટર પ્રેશર કરે છે ઉપરથી.
એને આંકડો ઓછો કરવો છે મારા ખ્યાલથી. સિત્તેર જણાની ગુમસુદી છે, એમાંથી ખાલી તેત્રીસ બોડી છે, બાકીની ધ્યાન ફેરવા માંગે છે બધાનું.
અચ્છા, મતલબ તમે એવું કહી રહ્યા છો કે કે હા, ડેડ બોડી વધારે છે પણ આંકડો ઓછો બતાવવા માંગે છે.
આંકડો ઓછો કરવા માંગે છે સરકાર. આ બધું પ્રશાસન સામેલ છે આમાં, બધા સામેલ છે આમાં, બધા હપ્તાખોર છે સાલા બધા એમાંથી.
અચ્છા, કોણ હપ્તાખોર લાગે છે તમને?
બધા આખી સરકાર એવી છે.
જી કાકા, શું કેવું છે?
બેઠા એ બધા મિની ભગત જ છે.
જી કાકા. જી જી.
આજે જે આ અંદર બેઠા ને મિની ભગત જ છે કે અમે આજે ત્રણ દિવસથી અમારી કોઈ વસ્તુની જાહેરાત સાંભળતા નથી કે એટલા એટલા માણસો અમે ભેગા થઈ કે પચાસ પાંચસો પાંચસો માણસ માણસો જ બેઠી બેઠા છે.
પચાસ માણાનું કુટુંબ છે મારું, પચાસ માણાનું કુટુંબ છે અહીંયા. બસ
તાત્કાલિક અમને આનો નિર્ણય આપે, ન હોય તો અમને રજા આપી દે કે નથી.
બસ,
કાકા, તમારા ઘરમાંથી કોણ મૃત્યુ પામ્યું?
મારો છોકરો પોતાનો વયો ગયો છે, વીસ વર્ષનો કલ્પેશ બગડા.
કલ્પેશ બગડા.
અને તમને શું જવાબ આપવામાં આવે છે?
હજી રિપોર્ટ નથી આવ્યો.
હજી એનો કોઈ વસ્તુ આ રિપોર્ટ તો આવવો જોઈએ ને, બોડી ગમે એ વસ્તુ બની હોય તો
રિપોર્ટ તો આવવો જોઈએ ને.
તો અમને અમને એમ કે ભાઈ તમારું ડીએનએ ટેસ્ટ મેચ નથી, તો અમે અમારી રીતે બીજી ગોતી ગોતી અમને કઈ જવાબ આપતા નથી.
તાત્કાલિક આપે. બીજી જગ્યાએ અમે ગમે કે પ્રાઇવેટ કરીએ.
ક્રાઇમ બ્રાન્ચ વાળા પાસે ગયા, જેટલા લોકો જપ્ત થયા અમને પૂછો ભાઈ અમારા ભાઈને કોઈ જોયો, અમે પૂછવા ગયા હતા, ત્યાં વાત ન કરવા દીધી અમને.
ક્રાઇમ
એટલે તમારી સાથે કોઈ પણ પ્રકારનો વાર્તાલાપ કરવામાં નથી આવતો?
કોઈ બી કરતો અહીંયા ખાલી ટીઆરપી માટે અને મીડિયાની નજર આમાં આવવા માટે મોટા મોટા નેતા બધા આવે છે. આવીને કોઈએ કોઈ દર્દીને કે એના વાલીને નથી પૂછ્યું તમને શું થયું છે, કોઈ પ્રોપર રીતે કઈ વાત નથી કરી.
તોડી નાખો ની ગાડી ભાઈ, હાલો ની મારો ધક્કો.
ખાલી મીડિયામાં આવ્યા, ટીવીમાં આવવા હાટુ આવ્યા, પાછા વયા ગયા પાછા બધાય. કોઈ ન્યાય માટે નથી આવ્યું, ખાલી સરકાર બચાવવા માટે આવ્યું કે અમે આટો મારવા આવ્યા હતા, બીજું કાંઈ નથી આમાં.
જી, શું નામ કાકા તમારું?
આપી નો દે કે ભાઈ આટલી વસ્તુ બની ગઈ, ક્યાં ગયું?
શામજીભાઈ.
સમજીભાઈ, શું શું કેવું છે કે આ ડેડ બોડી તમને નહીં મળે?
કાંઈ કેવું નથી. આ આવડા ચાર જણા છે, ચાર જણા
હા
પાંચસો જણા હેરાન
કાનબેનમાં ચાર વ્યક્તિ છે. એના એક એના ફોટા આવ્યા આમાં, એક એના ફોટા આવ્યા,
હા,
ના પાડી દે.
એક એના ફોટા આવ્યા આમાં.
છોકરો પોતાનો
ક્યાંય ફોટો આવ્યો કે આવડા ચાર જણા છે? એ બધા ખોટા જ છે, ખોટા જ છે, બધા ખોટા જ છે.
જેમ જેમ આવશે એફએસએલના રિપોર્ટને મેચ થઈને આવશે, જેની પણ ડેડ બોડી હશે અમે તાત્કાલિકમાં એમને પરત સોંપવા માટે કાર્યવાહી કરવામાં
પણ મિસિંગ એનો કંઈક એક્શન
સર, મિસિંગ
આવશે.
લ્યો, મિસિંગ છે એનો કંઈક એક્શન લ્યો તમે.
એનું શું કરવાનું? મિસિંગ ના મિસિંગ અમે કઈ એક્શન નથી લેતા.
હા, એની માટે
તમે મિસિંગ ના ફોટા ને વાયરલ કરો તમે.
મિસિંગ ના ફોટા ને એનું કંઈક વાયરલ કરો, એનું કઈ નથી થતું.
જો જે મિસિંગ છે એની માટે જ આપણે રિપોર્ટ લીધા છે ડીએનએ કરવા માટે.
સાહેબ, મિસિંગ નો સાચો રિપોર્ટ પણ તમે કહો ને ભાઈ.
તો પણ મિસિંગ છે એનું તો અલગથી કરો તમે.
મિસિંગ એનું હું સમજવાનું?
પણ તમે એને
તમે અહીંયા ડેડ બોડીઓ દેખાડો, બીજું કઈ કોઈ દાખલ થયું જ નથી, કોઈ થયું જ નથી.
નથી, અમે બધી જગ્યાએ મેસેજ આપણે
હા, તો મિસિંગ છે એનું તો તપાસ કરો.
મિસિંગ નું એનું તપાસ કરો.
બધી જગ્યાએ.
અમારે મિસિંગ નું જોઈએ.
કોણ મિસિંગ છે તમારે?
મારો નાનો ભાઈ છે.
મારો નાનો ભાઈ છે,
આ પણ લખાયું છે ને
સાહેબ, સાહેબ, મારી વાત
બધું લખાયું છે.
એટલા માટે એ તો બીજી તો કાર્યવાહી ચાલે જ છે ભાઈ.
ફોટા દીધા યા.
શું કાર્યવાહી થાય?
તો જે બરોબર,
આટલી કલાક થઈ ગઈ, કઈ કાર્ય કાર્યવાહી નથી થતી.
ડેડ બોડી છે એની મિસિંગ કેટલા છે સામે સાહેબ?
ઓકે.
મિસિંગ અમને ગણાવો સાહેબ, મિસિંગ લખાવો યાર.
છે સાહેબ, એ સાહેબ જો, સાહેબ જુઓ.
આ તમે જોઈ શકો છો કે જે અધિકારી છે પોતાની વાત અધૂરી મૂકીને જઈ રહ્યા છે અને જનતા અહીંયા આક્રંદ કરતી રહી ગઈ કે ક્યારે એમના સ્વજનોને પાછા આપવામાં આવશે.
મોકલો અહીંયાથી, કોઈ અમને પ્રશાસન જવાબ નથી આપતા. કોનો મેચ થયો ઈ કયો.
સરકાર માટે કામ કરો છો કે અમારા માટે કામ કરો?
અમારા માટે જ.
તો અમને તો આન્સર મળવો જોઈએ ને, અમારા માટે કરતા હોય તો.
અમે ઘરે કઈ નથી કહી શકતા હો સાહેબ, કે જીવે છે કે મરી ગયા કઈ નથી કહી શકતા. અમારે હું સમજવાનું આમાં?
સાંભળો તમે પહેલા, મારો હોદ્દો પીઆઈ છું. અહીંયા અમે બંદોબસ્તમાં છે, અમારું તપાસનું કામ નથી, બરાબર? તમને જે ચાર પ્રોફાઇલ આવી છે ને, ચાર પ્રોફાઇલ ને તમને ડેડ બોડી સોંપવામાં આવી છે.
તો બીજી
આવશે, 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 ચિંતા ન કરો.
સાહેબ, પરમ દિવસના લાપતા લાપતા છે. અમને ઘરે જવાબ દેવામાં બહુ અઘરું પડે છે.
એમને સાહેબ, અમારો નાનો ભાઈ છે, ઘરમાં બધાથી નાનો છે સાહેબ. અમારે હું સમજવાનું?
હું જવાબ દેવો?
જેને મિસિંગ માટે છે તાલુકા પોલીસ સ્ટેશન સંપર્ક
તાલુકાએ અમે જે આવ્યા મિસિંગ નું તમે સાહેબ કઈક વાયરલ કરો, કઈક ખબર પડે. અમે બધું લખાવી દીધું છે, બધું લખાવી દીધું છે સાહેબ, બધા ફોટા દઈ દીધા છે.
તમારા ઘરના કોઈ સભ્ય હોય તમે એટલી રાહ જોવો. તમારા ઘરના કોઈ સભ્ય હોય એટલી રાહ જોવો તમે.
આજે અમારી સાહેબ રાહ રાહ જોવામાં કંઈક તો
પચીસ સાહેબ પચીસ છવ્વીસ સાહેબ પચીસ છવ્વીસ કલાક થઈ ગયા સાહેબ. સાહેબ પચીસ છવ્વીસ કલાક થઈ ગઈ છે સાહેબ.
હોય તો ઈ ગયો સાહેબ, કઈ જેક લગાવવાના હોય તો ઈ ગયો અમને હો.
એવા જે ન લગાવવાના.
તમે ઈ રીતના હાલી.
સરકાર કામ કરી રહી છે.
ના, ઈ રીતની વસ્તુ થઈ અત્યારે સાહેબ.
અમારે સાહેબ હવે અમારે નથી, અમારે ચોવીસ કલાક ઉપરથી સાહેબ અમે ઘરે કોઈને કઈ નથી કીધું. અમારે હું સમજવાનું આમાં?
ઘરનાઓને હું જવાબ
અમારે ઘરના હું જવાબ દઉં?
તમે કહો ને સરકાર કામ કરે છે. સરકારના કોઈ કર્મચારીએ પીડિતો સાથે વાત નથી કરી.
કોઈ વસ્તુ નો તૈયાર થાય, બરોબર?
કોઈ સરકારી કર્મચારીએ પીડિતો સાથે વાત નથી કરી. સરકાર શું કામ કરે છે બતાવો અમને.
ઓલું આવી જાય એટલે પોલીસ સ્ટાફ ગમે તે આવી જાય, બરોબર?
ને હવે મામા મીડિયામાં એવું જ ઇન્ટરવ્યુ આપીએ કે આ
પોલીસ સ્ટાફ આવી જાય, અમારું નો કાંઈ થાય. ઈ થોડા થોડા ગમે ને ગમે ને આવી જાય, બરોબર? અમારો છોકરો ગુમ થયો એના ત્રણ દિવસથી ત્યાં છે. અમે મારે અમે વાટ જોઈ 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 જોઈને કેટલી
ચાર બોડી સવારે પાંચ વાગે આપી તો છ કલાક થઈ, છ કલાકમાં એક પણ રિપોર્ટ.
તો એટલે બધા રિપોર્ટ નું શું થાય એનું?
વચ્ચે એટલો ગેપ શા માટે?
ક્યાં છે તમારા સાહેબ? ક્યાં છે
સાહેબ ને તમારા સાહેબ ને કયો, નકર અમે અંદર તોડી નાખીશું. સાહેબ ને અહીં લઈ લે આવીએ.
ભલે મને જેલમાં પૂરતા, હું આ તોડીને કરી છે આગળ.
એવું એવું નહીં હોય કાકા, સમજો
તમે ખાલી વાત
તમે
પચીસ છવ્વીસ કલાક થઈ સાહેબ, પચીસ છવ્વીસ કલાક થઈ ગઈ.
અમે બે ત્રણ દિવસના સમજ્યા ને સાંભળ્યા, સમજ્યું. ત્રણ દિવસ તમે જોયું?
તમારી તમારું દુઃખ સમજી છે.
ત્રણ દિવસ તમે જોયું ક્યાંય?
પ્લીઝ કાકા, સમજો.
બરાબર છે?
તમારું દુઃખ સમજી છે, સાંભળો તો ખરા પ્લીઝ, સમજો.
તો?
સમજો, તમે સમજો એક વાત. રિપોર્ટ ન લાવવા અમારું એવું હોય કે અમે રિપોર્ટ ન લાવીએ, સમજો આ બધી પ્રોસિજર.
તો તમને ત્યાંથી મોકલતા કેમ નથી રિપોર્ટ?
કાકા પ્લીઝ મારી વાત સમજો તો પહેલા, સાંભળો તો હું તમને
એમ નહીં. આમાં આવડું મોટું
સવારે મોકલ્યા, સવારે મોકલ્યા, સવારે
રાજકોટ છે તો તમે આ રાજકોટ
સાંભળો, સાંભળો, એનો જવાબ આપું
વીસ લાખ હજાર માણસ રહે છે તો આવી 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 સુવિધા અમદાવાદ ને મુંબઈ ને દિલ્હી જવું પડે તો તમે શું કરો છો?
સાંભળો,
એમ નહીં, અહીંયા આવી વસ્તુ ન હોવી જોઈએ.
બોડી છે સત્યાવીસ છે, એને આપણે ડીએનએ લીધા છે.
હા,
એમાં એમાંથી કાકા
શનિવાર રાતના લઈ લીધા.
શનિવાર રાતના
મને ખ્યાલ છે, પણ પૂરી કરવા દેશો. એમાંથી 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 કાકા ચાર ચાર છે ને, ચાર ડીએનએ મેચ થયા, એ આઈડેન્ટિફાઈ થયા. એમાંથી ત્રણ બોડી અપાઈ ગઈ છે, એક હવે આપવી છે. સાંભળો,
આઈડેન્ટિફાઈ ક્યાં થાય છે? આઈડેન્ટિફાઈ ક્યાં થાય છે?
ત્યાંથી જ યસ, ત્યાંથી અહીંયા બાય એર આવી જાય છે.
ગાંધીનગર આઈડેન્ટિફાઈ થાય છે, બરાબર. સવારે પાંચ વાગે ચાર આઈડેન્ટિફાઈ થયા, okay, બરાબર, એગ્રી.
Yes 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 હાજી,
કેટલી કલાક થઈ પછી? કેટલી કલાક થઈ?
તમારી વાત સાચી છે, પણ પણ
છ કલાક, સાત કલાક થઈ, તો પછી વચ્ચે એક પણ આઈડેન્ટિફાઈ ન થયો.
આવડો હટાવી દો, હાલો અમારે અંદર જવું છે,
એ એ રિપોર્ટ આવે, અમારે તમને દેવામાં વાંધો શું હોય?
હટાવી દો ને અમારે અંદર જવું કોઈ સાહેબ.
વાંધો વાંધો તમારે જો તમે કામ કરો છો
અમારે અમારે તો અમે અમે તમારી તમારી લાગણી સમજીએ. અમને તો અમને તો એવું હોય કે જલ્દી અમે તમને સુપ્રત કરી દઈએ, અમને પોતાને એવું હોય, અમને પોતાને એવું હોય.
કોઈ ભાઈ સાચો આંકડો તો દ્યો.
સાહેબ,
આમાં એવું તમે ન સમજો, એવું ક્યાંય કોઈ દિવસ ન હોય કે બીજાને કે તમને ન દે એવું ન હોય કાકા.
સર, પણ જે મિસિંગ સર, હા સર, જે મિસિંગ
ઉપરથી આદેશ મુજબ કામ થાય છે.
તમારું દુઃખ છે નહીં, એવું એવું ન હોય કાકા, એવું ક્યારેય ન થાય,
સર.
ચલો જાણી છે ને કરો, ખોટી ચર્ચા ના કરો ને ભાઈ,
ક્યારેય ન થાય. અમે અમે
નો કરો
બહુ સંદેશનો પાવર બતાવો છો. શું કરવાનું યાર, આવું આવું ક્યારે?
અમને પોતાને
લો ભાઈ.
માનો કે તમે પેલી વાત, સત્યાવીસ બોડી છે, મિસિંગ કેટલા છે? છે તમારી પાસે માહિતી?
જો સમજો, એ મિસિંગ મિસિંગનું લિસ્ટ જે એ જે છે ને એ તાલુકા પોલીસ સ્ટેશનમાં તમારે
મિસિંગ નું લિસ્ટ મને કયો પેલા, મિસિંગ કેટલા છે?
તો મંગાવો ને
મિસિંગની
કેટલું છે?
પણ
પાસે
કેટલું છે? કેટલું છે મિસિંગ નું લિસ્ટ?
તમને નથી ખબર તોય તમે હું પાછો
મિસિંગનું લિસ્ટ મને મને પરફેક્ટ નથી ખબર.
તમે શેમાં તમે શેમાં છો?
મને બંદોબસ્તમાં અમે ઊભા છીએ,
તો પણ પેલા જાણ કરી લાવો, પછી
તમે શું છો? તમે કોણ છો?
પણ
બંદોબસ્તમાં ઉભા રહ્યો.
તમે કોણ છો?
બંદોબસ્ત તમારે પીએસઆઈ ચુડાસમા મારું નામ છે.
પીએસ સાહેબ ચુડાસમા સાહેબ, મિસિંગ નું લિસ્ટ તમને યાદ નથી, ખબર નથી,
જી નહીં, મને ખ્યાલ નથી
કેમ તમને જાણ
તમને જાણ નથી કરવાની, શા
જી, મને નથી
હોવી જોઈએ કે નહીં?
માટે?
પરફેક્ટ નથી ખબર, પરફેક્ટ આંકડો મને નથી ખબર.
બરાબર છે.
હવે તમારો પ્રશ્ન
હાલો, હું કહું છું
તો કયો
શું છે?
હું કહું તેત્રીસ છે, માનો હું કહું તેત્રીસ છે, હું કહું તેત્રીસ છે, મારા ખ્યાલથી તેત્રીસ મિસિંગ નું લિસ્ટ છે, બરાબર છે.
તમારો પ્રશ્ન સમજો, એ એ ડીએનએ ડીએનએ રિપોર્ટ પરફેક્ટ મેચ થઈ જશે, તમને તરત જ જાણ કરવામાં તરત આપી દેવામાં આવે.
તો સત્યાવીસ બોડી છે, તો છ નું શું કરશો તમે?
એના માટે એ અહીંયા રાખી નથી દેતા અમે કોઈ એનો.
અહીંયા છ માણસ નિરાશ થઈને જશે ને ત્રણ દિવસ.
અરે સમજો તમે, અમે અહીંયા રાખવાનો અમને શું મતલબ?
સાહેબ સાહેબ મારી વાત,
વાત સાંભળો, વાત સાંભળો.
તમારો દીકરો હોય તો શું થાય સાહેબ?
સાહેબ
અરે પણ હું સમજી શકું છું તમારું દુઃખ, તમે
તમે વિચાર કરો છો,
સાહેબ સાહેબ મારી વાત સાંભળો પ્લીઝ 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 પ્લીઝ
સમજો અમારી અમારી વાત તો સમજો. અમે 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 રિપોર્ટ
તમે એક સમાજમાં હશે ને તમે પણ
પ્લીઝ સાહેબ,
બે મિનિટ, બે મિનિટ વાત સાંભળો.
તમે તમે સમજો,
સત્યાવીસ બોડી છે, તેત્રીસ મિસિંગ છે, મિનિમમ આંકડો તેત્રીસ નો મિસિંગ નો છે, સત્યાવીસ બોડી છે.
તો ઓલાને રાહ જાવ ને મિનિસ્ટર એને કે તમારે શું બાપનો ડાટો છે આમાં?
છ વ્યક્તિ અહીંયા જે છે એ ખોટી રીતે લબડે છે ને ત્રણ દિવસથી, પછી નિરાશ થઈને જવાનું ને એને, બરાબર?
એ કોઈ દર્દીને મળ્યા, કોઈ પીડિતને મળ્યા? મિનિસ્ટર બધા આવે છે, મળ્યા, કોઈ પીડિતને મળ્યા?
ત્રણ દિવસ લબડશે અને છેલ્લે ત્રણ છ વ્યક્તિનો તો નિરાશ થઈને જવાનું ને
એવું
આ અમે બધા શું
ફેમિલીને.
એવું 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 એવું
છે?
સત્યાવીસ બોડી તમે દેશો એમાં બે તો છે એના યાર, બરાબર?
આપણે સંબંધ છે, અમને પીડા નહીં થાય, એને મળવું પડે કે ને? અમને પૂછ્યું કોઈ અમારી સાથે ચર્ચા કરી?
વિદેશની બે બોડી છે, બરાબર છે. તો તમે ભાઈ પ્લીઝ જેટલું થાય એટલું વહેલા કરો અને છૂટા કરો પબ્લિકને.
બિલકુલ બિલકુલ,
તમારી પાસે બીજી કોઈ આશા નથી, એની ડેડ બોડી દઈ દો એટલે વાત પૂરી.
જી જી. ઓ
જીવ તો લઈ લીધો, હવે તમે એનો જે છે લાશ તો દો પ્લીઝ.
હા, હવે અમને એ છે તો આપી દો અમારું.
આમાં કાયદેસરનો સરકારનો વાક છે, બનાવ બન્યો ને એમાં
એ તો અત્યારે
અને અમારું તો એ જ માનવું
તમારો
અત્યારે જે હોય અમે
છે સાહેબ કે
તમારો તમારો રોષ તમારો રોષ ઓકે છે, અમે સમજીએ છીએ તમારું તમારું દુઃખ અમે સમજીએ છીએ,
તમને નથી કહેતા કઈ, અમે તમને કઈ નથી કહેતા, અમને અમારી ડેડ બોડી આપી દો.
અમારી વાત ઈ જ છે તમને કહેવાનું.
પણ તમે સમજો કે અમને કોઈ એવું નથી કે અમે એનો રિપોર્ટ આવ્યો હોય અને અહીંયા રાખી દઈએ, એવું કોઈ દિવસ ક્યારેય ન થાય. અમને ભગવાન માફ ન કરે એવું કરીએ તો. સમજો તમે, એવું ન હોય.
સરકાર માફ નહીં કરે તો નોકરી વહી જાય, બીજું વાંધો નથી.
પણ પણ તમે સમજો, એ રિપોર્ટ આવી જાય એટલે એમાં તમને તરત જ એ એ એ વાત તમારી વાત સાચી છે, એ વસ્તુ તપાસ થાય જ
સાહેબ, સત્ય આંકડો જે છે ને મિસિંગ નો તમે વાયા કયો યાર પ્લીઝ પબ્લિકને. તમે મને છે ને,
એમને
માટે એવું ન
તમે સાહેબ
તમે મને ખાલી એક વાત.
એના માટે જો.
તમે અહીં ડ્યુટી.